પરિવાર લીલું, અમે પણ લીલા, એક થેલીમાં ત્રણ ચાર ભર્યા, બોલો શું? આનો જવાબ છે વટાણા. એક ગુફાના બે રખવાળા, બંને કાળા, બંને લાંબા, બતાવો શું? આનો જવાબ છે મૂછો. સફેદ મરઘી લીલી પૂંછ, તને ના આવડે તો નાનીને પૂછ. આનો જવાબ છે મૂળો. એ શું છે જે બહાર મફતમાં અને હોસ્પિટલમાં પૈસાથી મળે છે? આનો જવાબ છે ઓક્સિજન. એવી કઈ વસ્તુ છે જેની પાસે શબ્દો ઘણા છે પણ તે બોલતી નથી? આનો જવાબ છે પુસ્તક. એ શું છે જેને લોકો પોતાનાથી વધારે બીજાનું લે છે? આનો જવાબ છે નામ. એ શું છે જેને ચોર ચોરી નથી શકતા? આનો જવાબ છે તમારું જ્ઞાન. એ કોણ છે જે ગૂંગો, બહેરો અને આંધળો છે પણ હંમેશા સાચું જ બોલે છે? આનો જવાબ છે અરીસો. એ કોણ છે જે 100 લોકોને મારે તો પણ તેને સજા નથી થતી?
આનો જવાબ છે જલ્લાદ. એક આંધળો માણસ શું જોઈ શકે છે? આનો જવાબ છે અંધારું. એવું કયું વૃક્ષ છે જેના પર આપણે ચઢી નથી શકતા? આનો જવાબ છે કેળાનું વૃક્ષ. એવી કઈ વસ્તુ છે જે દિવસ રાત ચાલતી રહે છે? આનો જવાબ છે નદી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.